ભાઈ, આ તો હોતેજ નું મંડળ ધૂણા છે રોહિતભાઈ. આ જોગણી નો હંગાત હોય, આ મેલડી ધૂણતી હોય, અન મલકમાં કદાચ મારા મંડળમાં જેટલો મારો શેડો અડે છે, જો એટલા એટલા હાકોટા ના કરાવું તો ચરાડાના ગોદરા આવી હતી એવું ખબર શું પડે ભાઈ. એ ઘુમરો મારો માં, ઘુમરો મારો માં, વાહ ભોળા, ઘુમરો મારો માં, ઘુમરો મારો માં, હોતેજની માતા મારી ઘુમરો, ઘુમરો મારો માં, ઓટો મારો માં. અણ બે ઘડી ઓટો મારતી હોય મારી હોતેજના મંડળની વડલાની માતા આવતી હોય, મારી વિનાપુરની જોગણીનો હંગાત હોય, આ મેલડીનો હંગાત હોય, અન મયુર પારેખ દુનિયામાં જો ડોકું હલા એટલા મલકમાં પૂરું ના કરું તો કહેવાય છે મારી જોગણી મેલડીનું વેણ છે. એ આ પુનરાસનના અનુની જોગણી. દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું. એ આ દિન કાકા, હા ભુવા ભણીમાં ભૂક્કા બોલાવું. હેડ આ તલોડા, હા વગડ બોલાવું તને ઝગડ બોલાવું, વગડ બોલાવું તને ઝગડ બોલાવું.
હે પ્રભુ, હે મોડવા ખૂબ મજા કહું. અરે કવેના મોડવા ખૂબ મજા કહું, માં ખોડિયાના મોડવા ખૂબ મજા કહું.
આ બાજુ ભાઈ, ઓ મિત્ર, ઇંગ્લિશમાં નહીં બોલ્યો, હું ગુજરાતીમાં જ બોલ્યો.
રોહિતભાઈ તમને ખૂબ મજા કહું. આવનાર જણા
બે જાઉં ભાઈ.
આવી ભક્તોને ખૂબ મજા કહું. ગવૈયા આવું
આ બાજુ સ્ટેજ ઉપર ભાઈ મયુરજી, ભૂરાભાઈ બિહાર દો બેન ભાઈ, આ બાજુ જગ્યા.
આ હોનાનો હોનાનો. આજે આ પ્રસંગ રચ્યો છે રોહિતભાઈ, તો પોચ ફૂલ આલ્યો, એ પોચ ફૂલ હોનાનો હોનાનો.
હા,
હે મારી જહાલપુર મેલડી, મારી વડવારી જોગણીના, હે રોમ રોમ.
બોલો ને માં. મારી ગણતર ભણતર વારી બોલો ને બાપ, તન લાવનારા છેવાય છે, પૂજનારા છેવાય છે, તન લાવનારા છેવાય છે માં. વાહ ભਰਨ કોઈ નોકરીની બાધા રાખ, કોઈ દીકરાની રાખ માં. અને કોટલેક્સ માઈક અહીંયા આવવા દેજો ને ભાઈ. હા, પાવર બદલીને લાવો, પણ લાવો ખરા. એ દયા છે માં તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ મારો તારા લીધે મજા ને મજા. આ કમલેશભાઈ, વાહ વાહ, મારું કુંદરાસણ. એ દયા છે માં તારી, બાકી નથી અમારા.